હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ તો મજામાં જ હશો. તો સવાર સવાર તો ન કહેવાય, બપોર થઈ ગયું. અત્યારે વાગી ગયા સાડા બાર અને હું જાગ્યો તો અગિયાર વાગે જાગ્યો હતો. પછી બપોરે જાગીને જમવાનું તૈયાર થઈ ગયું હતું બપોરનું, તો જમીને અત્યારે તો બહાર નીકળી ગયો છું. તો અત્યારે જો વરસાદ પણ ધીમો ધીમો હજી ચાલુ ને ચાલુ જ છે, જોવો તમે. અને ઝાડવા જોવો તમે, દર વખતે હું દેખાડું જ છું ઝાડવા લીલા છમ થઈ ગયા છે, રીંગણા રીંગણા. તો એવું છે. તો આજે નોમ છે, તો અત્યારે નક્કી નથી ક્યાં જવાનું. વરસાદનું કંઈ નક્કી નથી થતું ક્યાં જવું, બધું નકરું મજા જ ન આવે વરસાદ આવે ને એટલે. વાતાવરણ સાતમ આઠમમાં સાવ ખરાબ ગઈ છે. તો અત્યારે જો અમે બહાર જવાના જ કંઈક, બધા કાકાને બધા ભેગા થાવી, પછી કંઈક ગોઠવી કંઈક ક્યાં જવું ને એવું. તો અત્યારે જો હું જાગીને નાહીને ફ્રેશ થઈને બહાર નીકળી ગયો છું. તો હવે કંઈક બહાર જાવી, બધાને ભેગા થાય એટલે તમને બતાવું બધું. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં જોડાઈ રહેજો. તો ફેમિલી જો અત્યારે જમીનને વહી આવ્યો છું અમારા કાકાના ઘરે. જો અહીંયા બેઠા છે બધા, મારા કાકી અમે રસોઈ બનાવે છે, રવિભાઈ આવી ગયા છે. અને આ સુરત જવા માટે ટ્રેન ટ્રેનમાં બુકિંગ કરે છે ઓનલાઈન. ક્યારે જવાનું?
ત્રીસ તારીખે.
ત્રીસ તારીખે જવાનું. હું તો વહી આવ્યો.
હા, આ બે ખાલી છે, આ ખાલી છે.
જો જો અહીંયા ટ્રેનનું બુકિંગ કરે છે. તો ફેમિલી જો અત્યારે કાકાના ઘરેથી વહી આવ્યા, એ લોકો જમી લીધું ને અત્યારે અમે આવી ગયા કાકાની એની વાડીએ. તો જો અત્યારે રવિભાઈ ને હું અને અમારા ભરત કાકા જો અમે વચ્ચે વાડીમાં ગયા અને અહીંયા અમે ઊભા રહીને જો આ કપાસ આવો છે વરસાદનો.
ભરત કાકા મેન સેટ છે.
હા, એ અમારા મેન શેઠ છે, જો એ અંદર વાડીમાં આટો મારે છે.
આ ભાગ્યા છે.
હા, એમના નાના ભાઈ છે.
એક સેટ ઘઉં વાળા છે પણ સુરત ગયા છે.
હા, તો જો અત્યારે વાડીએ અમે વહી આવ્યા છીએ. હવે જો ઘડી ગયા અને અત્યારે વાતાવરણ જો ખુલ્લું થઈ ગયું છે, ઓછું થઈ ગયું. જો વાદળ જો તમે, આ બધું અંધાર જ છે, જે ફૂલ વરસાદની આગાહી આપી છે. તો અત્યારે જો વાડી અમે આટો મારવા આવ્યા છીએ. તો હવે ઘડીક અહીંયા બેસવી, પછી આપણે કંઈક બહાર જઈએ. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં જ જોડાઈ રહેજો. ફેમિલી જો કાકાની વાડીએથી વહી આવ્યા ને અત્યારે આવી ગયા અમે ધારુભાઈની વાડીએ. તો જો આ એમની વાડી છે, આ હરગવો છે, લીંબુ ને એવું, આ ઓરડી ને એવું છે, આ કૂવો છે. તો વરસાદ આવતો હતો ને તો ત્યાં કઈ ઓરડી ને એવું હતું નહીં. તો અત્યારે અમે આવી ગયા અહીંયા ધારુભાઈને વાડિયા. તો જો અહીંયા ઓરડીમાં હવે કાકાની બધા બેઠા છે અંદર. તો અહીંયા આપણે આટો મારી, આપણે કહેવાય ને કોકને કંટોલો કંટોલો, એ જો આ કંટોલા છે ને, કંટોલાનો વેલો જો અહીંયા કંટોલું રહ્યું, જોઈ રહ્યું કંટોલું છે અહીંયા. આ એમનો વેલો છે.
છે ને કંટ્રોલ. જો જાહેર છે, લીમડો છે. તો હવે અંદર ઘડીક આપણે ઓરડીમાં ત્યાં બેસવી જ અને થોડાક સીભડા લેતા આવ્યા છે કુણા કુણા, તો બે ત્રણ આપણે લાવ્યા છીએ, તો ખાઈ લેવી આપણે. હાલો સીભડા. તો ફેમિલી જો અત્યારે મેં એમ કીધું ને સીભડા, જો આપણા આ પહેલી વાર ખાવી છે આ વર્ષના નવા સીભડા. તો જો આ સીભડા છે, તો અમે ને કાકાને બધા.
કોની વાડીના?
હે, તમારી વાડીના. જો આ કાકાની વાડીના સીભડા નાથી લેતા આવ્યા હતા. તો હવે આપણે જો સુધારવી છીએ, મરચું ને મીઠું ને એવું નાખીને ખાવાનું અને કઈ સ્વાદ આવે. ગામડામાં કઈ ખાતા હોય વાડીમાં, એક નંબર મોજ આવે. તો જો આપણે હવે સીબડા ને એવું આપણે ખાઈ લેવી. તો ફેમિલી, તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તમે વરસાદ આવે છે ને, જાહેરું છે, લીમડો ને એવું છે, આ બાજુ હરગવો. જો વરસાદ પડી ગયો તમે. તો ફેમિલી જો અત્યારે વાગી ગયા સાત ને બહુ વરસાદ ને એવું બહુ એટલે બહુ હતું, તો ક્યાંય ગયા જ નથી, ઘરે આરામ જ કર્યો અને મોબાઈલ જોયો, રીલ્સો જોયો છે. તો અત્યારે જો સાત વાગી ગયા ને અત્યારે માતાજી મઢે ધૂપ કરવાનો છે. ત્યાં જો અત્યારે અમારા રવિભાઈની જો દેતવા પડે છે, અમારા કાકા અહીંયા બેઠા છે. કા કાકા, ધૂપ કરવાનો છે?
હા, હવે માતાજીને હવે કઈ ગયા નથી તો માતાજી પાસે જઈ.
તો હમ એ છે. તો અત્યારે જો અમે મઢે જવાના, દર્શન ને એવું કરવાનું, ધૂપ કરવાનો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા જોડાઈ રહેજો. અને તમારે ત્યાં કેવો વરસાદ છે કોમેન્ટમાં જણાવજો. ફૂલ છે કે ધીમો ધીમો છે? જો કે ગુજરાતમાં, આખા ગુજરાતમાં વરસાદ છે તે એલર્ટ જાહેર કરેલું છે, તો અમારે અહીંયા બહુ છે. તો કોમેન્ટમાં તમે જુઓ તમારે ત્યાં કેવો વરસાદ છે. તો ફેમિલી જો અત્યારે મઢે વહી આવ્યા છે ને આપણે દર્શન કરી લઈએ. કાકા જો ધૂપ કરે છે. જય માતાજી. આખો મઢ જો સુગંધ સુગંધ ગુગ્ગોથી, ગુગ્ગોની સુગંધ બહુ બધાને ગમે. જો આખો મઢ ધૂપથી ને ઓલું કરી નાખ્યું છે. જો મોરલો ને પોપટ બેઠા છે, હિંચકાવી નાખવી એને. રવિભાઈ અહીંયા બેઠા છે, કાકા અહીંયા ધૂપ કરે છે. તો ફેમિલી જો અત્યારે માતાજી દર્શન કરીને જમવાનું થઈ ગયું. તો જમવામાં જો ભાત છે, થેપલા છે, અને મમ્મી ને બા ને બધા બેસી ગયા, બાકી બધાએ જમી લીધું છે. તો આપણે થેપલા ને એવું ખાઈ લેવી.
મરચા છે, હાલો ખાવ મરચા.
મરચા છે, તો આ આપણે ફેમિલી ખાઈ લેવી.
તો
તો ફેમિલી જો જમીને વહી આવ્યો કાકાને ઘરે, તો કાકાને ઘરે જે આવ્યો તો જ્યાં બનાવે છે રસોઈ, તો કાકાની જો તિખારીને એવું બનાવે છે કંઈક પંજાબી તિખારી. અને રવિભાઈ અહીંયા જો ગેમ રમે છે મોબાઈલમાં. તો આપણે જમીન વહી આવી, તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધીના બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી. અને સબસ્ક્રાઈબ કરતા જજો પાછા.